અરે, અંકિતભાઈનો ફોન કેમ આવ્યો હશે? હા અંકિતભાઈ. રમેશભાઈ, પેલા પૈસા તો મોકલો યાર. કયા પૈસા? કેમ ભૂલી ગયા? હમણાં તો તમે પંદરસો ને પચીસ રૂપિયાની સ્માર્ટ વોચ લઈ ગયા છો મારી દુકાનેથી, તો એ પૈસા તમે કીધું કે હું કાલે તમને આપી દઈશ, એ વાતને ત્રણ દિવસ થાય એટલે મારે તમને કોલ કરવો પડ્યો. હા હા, મોકલાવું છું. તમે તમારો ક્યુઆર કોડ મને મોકલી આપો. હા હા, પણ હમણાં જ મોકલજો, મારો ક્યુઆર કોડ તમને મોકલું છું. હા હા ભાઈ, નહીં ભાગી જાઓ, બસ હમણાં જ મોકલું. સારું સારું, હા. હવે મારે અંકિતભાઈને પંદરસો ને પચીસ રૂપિયા મોકલવાના છે, પણ કંઈ નહીં, પંદરસો રૂપિયા હું આપી દઉં છું. એ પચીસ રૂપિયા થોડી મારી જોડે માગવાના છે. ચલો, હું છે ને પંદરસો રૂપિયા જ એમને ટ્રાન્સફર કરી દઉં છું. અરે, રમેશભાઈએ કેમ પંદરસો રૂપિયા જ મોકલ્યા છે? મારે કંઈક કરવું પડશે, કારણ કે દર વખતે રમેશભાઈ મને આવી રીતે પાંચ દસ પાંચ દસ રૂપિયા ઓછા આપે છે અને કમાવાનું તો કંઈ ધંધામાં છે નહીં. મારે હવે કેયુરભાઈને મળવું પડશે, તેમની પાસે અલગ અલગ ટ્રીકો હોય છે, તો આની પણ કંઈક રસ્તો હશે. ઓહો અંકિતભાઈ, આવો આવો, કેમ છો? બસ બસ મજામાં. બહુ દિવસે આયા તમે. બસ તમારું કામ તો એટલું મને પડ્યું હતું કે તમારી પાસે એવી કોઈ ટ્રીક છે ખરી કે હું એક ક્યુઆર કોડ મોકલું અને મારે જેટલા પૈસા જોઈએ છે એટલા જ પૈસા સામેવાળું મને મોકલે? હા હા, એકદમ ઇઝી ટ્રીક છે. ફોનપે હોય કે ગૂગલ પે હોય, તમે ક્યુઆર કોડ મોકલો એટલે તમારે જેટલા પૈસા જોઈએ છે એટલા તમને મળી જાય. અચ્છા, મને બતાવો ને. હા હા, આવો, હું તમને શીખવાડું. ચલો મોબાઈલમાં. મિત્રો, સૌથી પહેલા તમારે ઓપન કરવાનું છે ગૂગલ પે. ત્યારબાદ તમારો ફોટો દેખાતો હોય ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા નીચે ઓપ્શન આપેલું છે your QR code, તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો આ જે ક્યુઆર કોડ દેખાતો હશે, આ તમે સ્ક્રીનશોટ મોકલતા હશો અથવા શેર ક્યુઆર કોડ લખ્યું છે તેના ઉપરથી તમે વોટ્સએપમાં મોકલતા હશો. અને કોઈ વ્યક્તિ કોડ સ્કેન કરે તો તમારે જેટલા પૈસા જોઈએ છે એટલા ઓટોમેટિક ટાઈપ થાય. તો એના માટે તમારે અહીંયા ત્રણ ડોટ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા લખેલું છે સેટ એમાઉન્ટ, તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે સમજો કે બે હજાર રૂપિયા લેવાના છે તો બે હજાર રૂપિયા, અથવા બે હજાર ને છવ્વીસ રૂપિયા લેવાના છે તો બે હજાર છવ્વીસ રૂપિયા તમે ટાઈપ કરી લેશો. અથવા પોઈન્ટમાં પણ પૈસા લેવાના છે એટલે કે પિસ્તાલીસ પૈસા પણ લેવાના છે તો પોઈન્ટ પિસ્તાલીસ પૈસા. તો આનાથી શું થશે, તમારે જેટલા પૈસા જોઈએ છે એટલા જ પૈસા સામેવાળું વ્યક્તિ કોડ સ્કેન કરશે એટલે ઓટોમેટિક ટાઈપ થઈ જશે. અહીંયા તમારે ઓકે આપી દેવાનું છે. હવે આ કોડ તમારે સામેવાળી વ્યક્તિને સેન્ડ કરી દેવાનો છે. તો આ ટ્રીકનો તમે ચોક્કસથી ઉપયોગ કરશો. મિત્રો, આ ટ્રીકનો ઉપયોગ કરી અને તમારો ક્યુઆર કોડ મોકલજો, નહીં તો અંકિતભાઈ જેવી હાલત થશે. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી અને કામનો લાગ્યો હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, આપ જો આ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.